નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચોવીસ નવ બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બત્રીસોથી છત્રીસો પાંચ રૂપિયા, સિંગદાણા નવસો છવ્વીસથી તેરસો રૂપિયા, ગુવારગમ છસોથી આઠસો પિસ્તાલીસ રૂપિયા, એરંડા બારસોથી બારસો છપ્પન રૂપિયા, ચણા નવસો પચાસથી અગિયારસો સાઠ રૂપિયા, અડદ એક હજારથી બારસો એક્યાસી રૂપિયા, મગ એક હજારથી પંદરસો એકસઠ રૂપિયા, તુવેર એક હજાર સિત્તેરથી બારસો એક્યાસી રૂપિયા, ધાણા એક હજારથી ચૌદસો પચીસ રૂપિયા, સોયાબીન સાતસોથી આઠસો પંદર રૂપિયા, જુવાર છસોથી સાતસો બત્રીસ રૂપિયા, તલ કાળા પચીસોથી તેતાલીસો રૂપિયા, તલ સફેદ એક હજારથી બાવીસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો આડત્રીસથી પાંચસો બ્યાસી રૂપિયા, ઘઉં લોકવન ચાર પાંચસો છેતાલીસથી પાંચસો છોતેર રૂપિયા, મગફળી ઝીણી છસો પંચાણુંથી સાતસો એક રૂપિયા, મગફળી છસો પાંચથી નવસો એંસી રૂપિયા, કપાસ સાતસો સાઠથી પંદરસો એંસી રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.